નમસ્તે મિત્રો, knowledge adda માં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે banaskantha જિલ્લા વિશે આપણે ચર્ચા કરીશું. આ વિડીયોમાં આપણે banaskantha જિલ્લાની વિશેષતાઓ, તેની સરહદો, તેના જોવાલાયક સ્થળો, તેની મુખ્ય નદીઓ વગેરે વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો જે મિત્રો આ વિડીયો પહેલીવાર જોતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરે, જેથી કરીને તમને આવા જ નવા વિડીયોના રેગ્યુલર અપડેટ મળતા રહેશે. આ વિડીયોને શેર અને લાઇક કરવાનું ભૂલશો નહીં. તો સ્ટાર્ટ કરીએ આપણે.
Suddenly piece yourself back together now. What's your vision?
Start કરીએ તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે banaskantha જિલ્લાનો અહીંયા નકશો આપેલો છે. મિત્રો, banaskantha જિલ્લો એ ગુજરાતનો બીજા નંબરનો સૌથી મોટો જિલ્લો ગણવામાં આવે છે. આનો ક્ષેત્રફળની વાત કરીએ તો 10,000 કેટલું છે? 10,757 ચોરસ કિલોમીટર banaskantha જિલ્લાનું ક્ષેત્રફળ છે. અને આની વસ્તીની વાત કરીએ તો 31,16,045 આની ટોટલ વસ્તી છે. ત્યારબાદ આના સરહદની વાત કરીએ તો ઉત્તરમાં રાજસ્થાન સરહદ, પૂર્વમાં સાબરકાંઠા અને મહેસાણા જિલ્લો, દક્ષિણમાં વાત કરીએ તો અહીંયા પાટણ જિલ્લાની સરહદ અને પૂર્વ પશ્ચિમમાં કચ્છ જિલ્લાની સરહદ banaskantha જિલ્લાને અડે છે. ત્યારબાદ banaskantha જિલ્લામાંથી સીપુ નદી, બનાસ નદી અને સરસ્વતી નદી, આમ આ ત્રણ મુખ્ય નદીઓ banaskantha જિલ્લામાંથી વહે છે. બનાસ નદી ઉપર અહીંયા બનાસ દાંતીવાડા ડેમ આવેલો છે. મિત્રો, banaskantha જિલ્લાનું મુખ્ય મથકની વાત કરીએ તો એ પાલનપુર છે. તો આગળ આપણે જોઈએ તો banaskantha જિલ્લાના મુખ્ય મથક અને તાલુકાઓની વાત કરીએ તો મુખ્ય મથક કયું છે? પાલનપુર. અને અહીંયા ટોટલ 14 તાલુકાઓ છે. મિત્રો, ગુજરાતમાં સૌથી વધુ તાલુકા ધરાવતો જિલ્લો એટલે banaskantha જિલ્લો, જે કેટલા તાલુકા ધરાવે છે? એ 14 તાલુકા ધરાવે છે. તેમાં જોઈએ તો પાલનપુર, ડીસા, સુઈગામ, લખાણી, ધાનેરા, વાવ, દિયોદર, થરાદ, દાંતા, વડગામ, અમીરગઢ અને દાંતીવાડા, ભાભર અને કાંકરેજ. આમ આ 14 તાલુકાઓ જે છે તે banaskantha જિલ્લામાં આવેલા છે અને સૌથી વધુ તાલુકા ધરાવતો જિલ્લો એટલે banaskantha જિલ્લો.
ત્યારબાદ આગળ જોઈએ તો તેની વિશેષતાઓ વિશે વાત કરીએ તો banaskantha jillo એ ગુજરાતનો બીજા નંબરનો સૌથી મોટો જિલ્લો ગણવામાં આવે છે અને સૌથી વધુ તાલુકા ધરાવતો જિલ્લો પણ banaskantha jillo છે. કેટલા છે? 14 તાલુકાઓ. મિત્રો, આ સવાલ તમને પરીક્ષામાં પૂછાઈ શકે છે કે ગુજરાતમાં સૌથી વધુ તાલુકા ધરાવતો જિલ્લો કયો છે? banaskatha jillo. ત્યારબાદ ગુજરાતમાં બાજરીનું સૌથી વધુ ઉત્પાદન ક્યાં થાય છે? બનાસકાંઠા જિલ્લામાં. ગુજરાતમાં બટાકાનું સૌથી વધુ ઉત્પાદન ક્યાં થાય છે? બનાસકાંઠા જિલ્લામાં. અને ગુજરાતમાં સૌથી વધુ વેલ્સ્ટોનાઇટ ખનિજનું ઉત્પાદન પણ બનાસકાંઠા જિલ્લામાં જ થાય છે. ત્યારબાદ જોઈએ તો ગુજરાતની ત્રણ શક્તિપીઠોમાંની એક અંબાજી એ બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે. બનાસ નદીનું પ્રાચીન નામ એ પ્રણાસા છે. મિત્રો, આ સવાલ તમને પરીક્ષામાં પૂછાઈ શકે છે કે બનાસ નદીનું પ્રાચીન નામ શું છે? તો પ્રણાસા. ત્યારબાદ ડીસા અને કાંકરેજ બનાસ નદીના કાંઠે આવેલું છે. દાંતા એ સરસ્વતી નદીના કાંઠે આવેલું છે. ત્યારબાદ આગળ જોઈએ તો ગુજરાતમાં સૌથી વધુ તાપમાન ડીસા તાલુકામાં રહે છે અને ગુજરાતમાં સૌથી વધુ ઘાસચારો ક્યાં થાય છે? બનાસકાંઠા જિલ્લામાં સૌથી વધુ ઘાસચારો. અને ગુજરાતમાં સૌથી વધુ દૂધ ઉત્પાદન કરતી ડેરી કઈ છે? બનાસ ડેરી, જે ક્યાં આવેલી છે? પાલનપુર જિલ્લામાં આવેલી છે, પાલનપુર તાલુકામાં આવેલી છે. ગુજરાતમાં સૌથી વધુ દૂધ ઉત્પાદન કરતી ડેરી બનાસ ડેરી ક્યાં આવેલી છે? પાલનપુર તાલુકામાં આવેલી છે. ત્યારબાદ બનાસકાંઠા જિલ્લાની સરહદની વાત કરીએ તો ઉત્તરમાં રાજસ્થાન, પૂર્વમાં સાબરકાંઠા અને મહેસાણા, દક્ષિણમાં પાટણ અને પશ્ચિમમાં કચ્છ જિલ્લાની સરહદ બનાસકાંઠાને અડે છે. ત્યારબાદ જોવાલાયક સ્થળોની વાત કરીએ તો પાલનપુર. તો પાલનપુરનું પ્રાચીન નામ જોઈએ તો પ્રહલાદનપુર. મિત્રો, આ સવાલ પણ તમને પરીક્ષામાં પૂછાઈ શકે છે કે પાલનપુરનું પ્રાચીન નામ શું હતું? તો શું આવશે? પ્રહલાદનપુર. અથવા તો તમને એવું પૂછે કે પ્રહલાદનપુર એ કોનું પ્રાચીન નામ છે? તો શું આવશે? પાલનપુર. તો પાલનપુર આ નામ કેવી રીતે પડ્યું? તો એક આબુના શાસક હતા જેમનું નામ હતું પ્રહલાદન દેવ પરમાર. તો તેમણે આ પ્રહલાદનપુર વસાવ્યું હતું. ત્યારબાદ આ શહેર ગુલાબો માટે પહેલાં જાણીતું હતું અને અહીંયા અત્તરના ઉદ્યોગ માટે જાણીતું છે પાલનપુર. અને આને સુગંધીઓનું શહેર પણ ઓળખાય છે પાલનપુર. અને અહીંયા સિદ્ધરાજ જયસિંહનું જન્મસ્થળ પાલનપુરમાં આવેલું છે, સિદ્ધરાજ જયસિંહનું જન્મસ્થળ. ત્યારબાદ આગળ જઈએ તો અંબાજી. તો અંબાજીમાં 51 શક્તિપીઠોમાંનું એક અને ગુજરાતની 3 શક્તિપીઠોમાંનું એક અંબાજી મંદિર અહીંયા સાબરકાંઠા જિલ્લામાં આવેલું છે. અહીંયા આરસપહાણ અને તાંબાની ખાણો જોવા મળે છે. ત્યારબાદ બાલારામ. તો અહીંયા વૃક્ષના મૂળમાંથી નીકળતા ઝરણા અહીંયા જોવાલાયક છે. અને અહીંયા કોટેશ્વર મહાદેવ મંદિર અને બાલારામ પેલેસ અહીંયા આવેલું છે. ત્યારબાદ આગળ જોઈએ તો મુખ્ય નદીઓની વાત કરીએ તો બનાસ, સીપુ, અર્જુન અને સરસ્વતી, આ બધી મુખ્ય નદીઓ છે બનાસકાંઠા જિલ્લાની. બનાસ નદીનું પ્રાચીન નામ, જે ઘણીવાર પરીક્ષામાં પૂછાતું હોય છે કે બનાસ નદીનું પ્રાચીન નામ શું છે? પ્રણાશા. ત્યારબાદ આગળ જોઈએ તો સિંચાઈ યોજનાની વાત કરીએ તો બનાસ નદી ઉપર દાંતીવાડા ડેમ, સીપુ નદી ઉપર સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ, આમ 3 ડેમો સાબરકાંઠા જિલ્લામાં આવેલા છે. ત્યારબાદ ખેતીની વાત કરીએ તો બટાકાના ઉત્પાદનમાં ડીસા જાણીતું છે. ખનિજની વાત કરીએ તો ગુજરાતમાં તાંબુ, જસત, સીસુ માત્ર બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં જ મળી આવે છે. શું છે? તાંબુ, જસત અને સીસુ બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં જ મળી આવે છે. ત્યારબાદ જોઈએ તો કેલ્સાઇટ ચૂનાના પથ્થર પણ બનાસકાંઠા જિલ્લામાં મળી આવે છે. ત્યારબાદ મેળાની વાત કરીએ તો અંબાજીનો મેળો. મિત્રો, આ સવાલ તમને પરીક્ષામાં ઘણીવાર પૂછાતો હોય છે કે અંબાજીનો મેળો ક્યારે ભરાય છે? તો ભાદરવી પૂનમના દિવસે. ત્યારબાદ યુનિવર્સિટીની વાત કરીએ તો અહીંયા સરદાર કૃષિ દાંતીવાડા એગ્રીકલ્ચર યુનિવર્સિટી ક્યાં આવેલી છે? દાંતીવાડા ખાતે આવેલી છે અને આની સ્થાપના 1973માં થઈ છે. મિત્રો, આ સવાલ પણ તમને પરીક્ષામાં પૂછાઈ શકે છે કે સરદાર કૃષિ એગ્રીકલ્ચર યુનિવર્સિટી ક્યાં આવેલી છે? તો એ બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકામાં અને તેની સ્થાપના ક્યારે થઈ? 1973માં.
ત્યારબાદ અહીંયા નૂતન ભારતી ગ્રામીણ વિદ્યાપીઠ મડાણા ગઢ ખાતે આવેલી છે. ત્યારબાદ રિસર્ચ સેન્ટરની વાત કરીએ તો પોટેટો રિસર્ચ સેન્ટર ડીસામાં આવેલું છે. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર પણ ડીસામાં આવેલું છે અને કઠોળ સંશોધન કેન્દ્રની વાત કરીએ તો એ દાંતીવાડા ખાતે આવેલું છે. અહીંયા રિજનલ રિસર્ચ સેન્ટર એ સરદાર કૃષિનગર ખાતે આવેલું છે. ત્યારબાદ વન્યજીવ સૃષ્ટિની વાત કરીએ તો બાલારામ રીંછ અભયારણ્ય એ પાલનપુર ખાતે આવેલું છે. જેસોર રીંછ અભયારણ્ય ધાનેરા ખાતે, ધાનેરા. તો મિત્રો, આ અભયારણ્યો પણ પરીક્ષામાં પૂછાતા હોય છે કે બાલારામ રીંછ અભયારણ્ય ક્યાં આવેલું છે? બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં. જેસોર અભયારણ્ય ક્યાં આવેલું છે? તો ધાનેરા. ત્યારબાદ તળાવની વાત કરીએ તો ગંગા સરોવર બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે. અને અહીંની ડેરીની વાત કરીએ તો બનાસ ડેરી, જે સૌથી વધુ દૂધ ઉત્પાદન કરતી ડેરી છે, તે પાલનપુરમાં આવેલી છે. અહીંયા ગોબર ગેસ પ્લાન્ટની વાત કરીએ તો દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ગોબર ગેસ પ્લાન્ટ દાંતીવાડા ખાતે આવેલું છે. તો મિત્રો, હું આશા રાખું છું કે આ વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે. તો આ વિડીયોને શેર અને લાઇક જરૂર કરશો અને જે મિત્રો આ વિડીયો પહેલીવાર જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને રેગ્યુલર અપડેટ મળતા રહેશે. તો આ વિડીયો જોવા બદલ આપનો આભાર.